ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના નવા દાદાપોર ગામમાંથી વહેતી કેનાલમાં વારંવાર ગાબડા પડવાને કારણે પાણી લોકોના ઘરોના વાડામાં અને ખેતરોમાં ફરી વળતા ભારે તારાજી સર્જાઈ જવા પામી હતી. જો કે આ મામલે ગ્રામજનોએ અનેક વખતે અધિકારીને જાણ કરવા છતાં યોગ્ય કામગીરી નહીં કરાતા લોકોમાં આક્રોશ ફેલાયો છે. આમોદ તાલુકાના દાદાપોર ગામના ખેતરો સહિત રહેણાંક વિસ્તારમાં નહેરમાં ગાબડું પડતા તેના પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ અંગે આમોદ નહેર નિગમના અધિકારીને વારંવાર મૌખિક અને ટેલિફોનિક જાણ કરવા છતાં સમસ્યાનો તાગ મેળવવા કે નિરાકરણ લાવવા આજ દિન સુધી કોઈ જ અધિકારી સ્થળ ઉપર નહીં આવતા લોકોમાં તંત્ર વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. અગાઉ પણ ગામના લોકોના ઘર અને ખેતરોમાં પાણી ઘૂસી જતા ખેતીમાં ભારે નુકસાની વેઠવી પડી રહી છે. તેમ છતાંય નહેર ખાતાના અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. એક તરફ મજૂરી કામ કરી પોતાનું પેટું રડતા ગરીબ લોકો ગંભીર બીમારીઓના ભરડામાં ધકેલાય તેવી દહેશત લોકોમાં ફેલાવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ તાલુકાની મોટાભાગની નહેરોમાં મોટા મોટા ગાબડાઓ પડી ગયેલા છે, તેમજ ગાંડા બાવળનું પણ ઉગી નીકળ્યા છે. તદુપરાંત તેમાં રહેલા કચરાની સાફ સફાઈ કરવા પણ આમોદ તાલુકાનું નહેર વિભાગ ખાતું તદ્દન નિષ્ફળ નીવડી રહ્યું હોવાની પણ લોકચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે.
આમોદ તાલુકાના દાદાપોર ગામ પંચાયતનો સરપંચ બોલું. અહીંયા જે કેનલનો પ્રશ્ન છે, વર્ષો જૂનો પ્રશ્ન છે. અમને 7 દિવસ પહેલાં પણ આ જ પોઝિશન થયેલી હતી કે કેનલ વારંવાર તૂટવાના કારણે ખેડૂતોને ઘણો બધો બહુ જ ઘણું નુકસાન થાય છે. રસ્તા બંધ થઈ જાય, માલ નહીં લેવાતો, પછી અમને આવાસોનું કામ ચાલે, પ્રધાનમંત્રી આવાસ, હરપતિ આવાસ, એમના તો કામ તો ગડારામાં પણ પાણી ભરાઈ જાય વારંવાર, એમનું કામ ચાલુ થતું જ નથી. હવે વર્ક ઓર્ડર આપવામાં આવે છે તે કે એક મહિનોની એ આપવામાં આવે, પણ પૂર્ણ થઈ શકે એમ લાગતું નહીં અને લાભાર્થીનો લાભ પણ જતો રહે એવો છે. ગામની અંદર ગટર લાઈન નાખેલી છે, 10 લાખની આગલે સાલનું ગટર લાઈન નાખી હતી, એ પણ ફેલ થઈ જાય. અંદર નહેરના પાણી અને કચરો અંદર જવાથી આખી ગટર લાઈન 10થી 12 લાખ રૂપિયાની ગટર લાઈન ચોકઅપ થઈ જશે. લોકોના વારાની અંદર પાણી એ ગટર લાઈન ચોકઅપ થવાના કારણે પાણી બહાર નહીં જતું. તે સમસ્યા બહુ ઘણી અમને પોઝિશન ગામની અંદર છે. એ પાણીના કારણે મચ્છરજન્ય રોગ પણ ઘણો છે. એના કારણે ગામની અંદર બીમારી ઘરે ઘેર એક કે બે વ્યક્તિ બીમાર છે. હવે આ જે મજૂર કોલોની છે, એક નવી વસાવટ છે, એ લોકોને રોજનો રોજ કે 200-300 રૂપિયા મજૂરી કરીને ખાવાનું છે. અમને આ પાણી ભરાઈ જવાના કારણે, બીમારીના કારણે એ લોકોની પરિસ્થિતિ અતિશય અતિ ગંભીર પરિસ્થિતિ છે.